સોશિયલ મીડિયામાં મને કેમ બ્લોક કરી દીધો છે તેમ કહી પ્રેમિકાને પ્રેમીએ હુમલો કરી અને હત્યા નિપજાવી ભુજ શહેરના એરપોર્ટ રિંગ રોડ પર આવેલી સંસ્કાર સ્કૂલ એન્ડ કોલેજના સંકુલની હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતી યુવતી ગુરુવારે સાંજના સમયે હોસ્ટેલ તરફ જઈ રહેતી તે દરમિયાન મોહિત મુરજી સિદ્ધપરા નામનો યુવક તેની મિત્ર સાથે બાઇક પર ત્યાં આવી પહોંચ્યો હતો અને યુવતી પાસે જઈ મને સોશિયલ મીડિયામાં કેમ બ્લોક કરી દીધો છે તેમ પૂછતા યુવતીએ મારે તારી સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ રાખવો નથી તેમ સંભળાવતા શખ્સ ઉશ્કેરાઈ ગયો હતો અને પોતાની પાસે રહેલી છરી કાઢી યુવતીના ગળાના ભાગે ઘા ઝીકી દેતા ગંભીર હાલતમાં ઈજાઓ પહોંચી હતી અને સારો અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી જ્યાં સારવાર દરમિયાન યુવતીનું મોત થયા સામે આવ્યું છે અને આ બનાવ હત્યામાં પલટાયો છે પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે અને આ બાબતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ છે ત્યારે શું છે સમગ્ર બનાવ આવો જાણીએ ગઈકાલે એરપોર્ટ રોડ ઉપર આવેલ સંસ્કાર કોલેજમાં એક છડી મારવાનો બનાવ બનેલ જેમાં આદિપુરની રહેવાસી સાક્ષી નામની દીકરીને આદિપુરના તેના ઘરની બાજુમાં જ રહેતા મોહિત મુળજી શિવપુરા નાએ છરી ગળા ઉપર છરી મારેલી જે બાબતે પોલીસે તપાસ કરતા આ સાક્ષી અને મોહિત બંને આદિપુરમાં બાજુ બાજુમાં રહેતા હોય અને બંનેને પ્રેમ સંબંધ હોય ગઈકાલે આ મોહિતે સાક્ષીને ફોન કરી અને પરત ગાંધીધામ આદિપુર આવી જવા જણાવતા આ દીકરી સાક્ષીએ ત્યાં આવવાની ના પાડેલ અને હવે ફોન નહીં કરવા જણાવેલ અને એનો ફોન આવેલ એ બાબતે એના મમ્મીને વાત કરતા એના મમ્મી એવું જણાવેલ કે એનો ફોન બ્લોક કરી નાખ જેથી આ સાક્ષીએ મોહિતનો ફોન બ્લોક કરતા મોહિત અને તેનો મિત્ર જયેશ જયંતિ ઠાકોર બંને મોટર સાયકલ લઈ આદિપુરથી આવેલ અને કોલેજ સંસ્કાર કોલેજ ખાતે આ દીકરીને મળેલ અને ત્યાં આવવા એને સમજાવતા દીકરીએ કોઈ સંબંધો નહીં રાખવા જણાવતા આ મોહિતે ઉશ્કેરાઈ અને સાક્ષીને ગળા ઉપર શરીરનો ઘા મારેલ અને એને તાત્કાલિક હોસ્પિટલે લઈ જવામાં આવેલ હાલ આ હત્યાની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલ જેમાં બેન સાક્ષીનું મોડી રાત્રે અવસાન થતા ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને આ કામે અટક કરવામાં આવેલ છે કઈ કલમો તળે આરોપી વિરુદ્ધ હાલ ફરિયાદ આરોપી વિરુદ્ધ કલમ બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવેલ છે હાજી આરોપી અત્યારે પોલીસ કસ્ટડીમાં છે